તો નર્મદા જિલ્લામાં ચાલી રહેલી માં નર્મદા ઉત્તર વાહિની પરિક્રમાનો શ્રદ્ધાળુઓ લાભ લઈ રહ્યા છે. ત્યારે શ્રદ્ધાળુઓ અનેરા ઉત્સાહ સાથે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યમાંથી પણ આ પરિક્રમાનો લાભ લઈ રહ્યા છે. આ વખતે તંત્ર દ્વારા તાત્કાલિક સારવાર માટે doctor, staff nurse, ambulance van વગેરેની પણ વ્યવસ્થા કરી છે. ત્યારે સામાન્ય રીતે પગે બળતરા થવા તેમજ શરીરમાં કમજોરી લાગે તો સ્ટોલ પરથી ORSનું પાણી મૂકવામાં આવેલું છે, જે લેવાથી યાત્રિકોને તાત્કાલિક થાકમાંથી પણ મુક્તિ મળે છે.
માનનીય જિલ્લા કલેક્ટરની સૂચના અનુસાર અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ નર્મદા જિલ્લાની અંદર નર્મદા ઉત્તર વાહિની પરિક્રમાની અંદર 7 જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આરોગ્યલક્ષી સુવિધાઓ પરિક્રમાવાસીઓને મળી રહે તેના માટે નાંદોદ તાલુકાની અંદર રણછોડજી મંદિરથી લઈને શહેરાવ સુધી 4 મેડિકલ કેમ્પ તેમજ સામેના કિનારે તિલકવાડા તાલુકાની અંદર 3 જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમારો આરોગ્ય સ્ટાફ ખડે પગે ઊભા રહીને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડી રહ્યા છે. જેમાં તમામ પ્રકારની નાની બીમારીઓથી લઈને જેમ કે પગનો દુખાવો, માથાનો દુખાવો અને શરદી, ખાંસી, તાવ જેવી સામાન્ય બીમારીઓથી લઈને મોટી બીમારીઓ જેમ કે છાતીમાં દુખાવો, શ્વાસની તકલીફ અને કોઈ જરૂરત પડે તો તેમને આગળ રિફર કરવા માટે અમારી પાસે આ એમ્બ્યુલન્સ અને ઓક્સિજનની સુવિધા પણ ઉપલબ્ધ છે.
હું ભાવનગરથી અહીંયા પરિક્રમા કરવા આવ્યો છું. નર્મદાની પરિક્રમા. નર્મદાની પરિક્રમા બહુ મહિમા છે. આજે સવારમાં અહીંયા 12 વાગે હું પહોંચી ગયો છું અને વ્યવસ્થા જોઈ એટલે તો બહુ આનંદ થયો. અને જમવા કરવાની વ્યવસ્થા સારી છે. અહીંયા જે આરોગ્ય દ્વારા જે સ્ટોલ દવાખાનાનું મૂકવામાં આવ્યું છે એ પણ સરસ છે. મને આજે એસિડિટીની તકલીફ હતી, પગ દુખતા હતા, એ પણ દવા મને અહીંથી સરળતાથી મળી ગઈ છે. અને આજે અમે બપોર પછી અહીંયાથી નીકળીશું પરિક્રમામાં. અને અહીંયા આ બધું વાતાવરણ સારું છે, વ્યવસ્થા સરકાર તરફથી બહુ સારી છે અને આ જોઈને ખૂબ આનંદ થાય છે.
હું રાજપીપળાથી આવું છું. અમે અહીંયા 7 વર્ષથી પરિક્રમા કરીએ છીએ. આ 7મું વર્ષ છે અમારું અને ખૂબ સારી વ્યવસ્થા આપે છે. સરકારશ્રીની પણ સારી વ્યવસ્થા છે અને અમે અહીંયા પરિક્રમા કરી, આ 7મું વર્ષ ચાલે છે. અને મને ગભરામણ થતી હતી તો એસિડિટીને એની દવા લીધી. ઠેર ઠેર દવાખાના છે, બધા ભક્તોને સારી સુવિધા મળી રહે છે. તે બદલ સરકારશ્રીનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
નર્મદા પરિક્રમા માટે આવેલો છે. આજે હું બપોરે 1 વાગ્યાથી મેં શરૂઆત કરી હતી રામપુરાથી, જે નદી કિનારે પરિક્રમા ચાલતા ચાલતા ધરમતા તાપમાં જે આજે સરકાર તરફથી જે મેડિકલ માટેનો કેમ્પ મેં સારી સુવિધા અને ORSનું પાણી જે અહીંયા આવીને પીધું એટલે શરીરમાં એટલું ઠંડક અને સરસ રીતનું સુવિધા રીતનું અને ચેકઅપ રીતનું પણ સારી સુવિધા થયેલી છે. ને ચાલતા ચાલતા આવા તાપમાં પણ અમને સારી ઠંડક અને શરીરની સ્ફૂર્તિ સારી રીતની અમને મળી રહેલી છે. અને આ પાણી ORSનું પાણી પીવાથી સરસ રીતનું એમ શરીરમાં ડબલ સ્ફૂર્તિ અને તાપનો પણ અનુભવ, ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. અને સરસ સુવિધા, કોઈ પણ જાતની તકલીફ વગર અમે નર્મદા માની પરિક્રમા પૂર્ણ કરીએ છીએ.